સામાન્ય રીતે ફોર વ્હીલર તેમજ ટુ વ્હીલર ગાડીમાં હવે આગ લાગવાના કિસ્સાઓ સામાન્ય થતા હોય તેમ જોવાઈ રહ્યો છે, ત્યારે આવો જ એક કિસ્સો દાહોદ શહેરમાં સામે આવ્યો છે, જેમાં દાહોદ શહેરના ચાકલિયા રોડ સ્થિત શ્રીરામ બેંકની સામે એક યુવક પોતાની ફોર ટુ વ્હીલર ગાડી લઈને પસાર થઈ રહ્યો હતો. તે સમયે તેની ગાડીમાંથી ધુમાડો નીકળતા તેને ગાડી ઊભી રાખી જોતા ગાડીમાં આગ લાગ ફાટી નીકળી હતી. કોઈ કંઈ સમજે તે પહેલાં આગ વિકરાળ રૂપ ધારણ કરે ત્યારે આ યુવકે આસપાસના લોકોથી મદદ લેતા આજુબાજુના ઊભેલા લોકોએ આ આગને ઓલવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. સદનસીબે આ આગના બનાવમાં કોઈ જાનહાનિ બનવા પામી નથી, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી આ દાહોદ શહેર ઉપરાંત હાઈવે ઉપર પણ આવા કેટલાક બનાવો બનવા પામી રહ્યા છે, જેમાં ટુ વ્હીલર, ફોર વ્હીલર ગાડીમાં આગ લાગવાની ઘટનાઓ સામે આવી રહી છે. આજેના આ બનાવમાં આગ કયા કારણોસર લાગી હતી તે સ્પષ્ટ નથી, પરંતુ આગના બનાવના પગલે હવે વાહન ચાલકોને પણ સતર્ક રહેવાની જરૂર પડી છે.